મતદાર યાદીમાં એક જ વ્યક્તિના બે વખત નામ હોવાનો મામલો સામે આવ્યો. સાંસદ રંજનબેન ભટ્ટે કલેક્ટરને મળવા પહોંચ્યા હતા. કલેક્ટર કચેરી પર રંજનબેન ભટ્ટ કલેક્ટરને મળવા પહોંચ્યા. રંજનબેન ભટ્ટે કહ્યું, મૃત્યુ પામ્યા તેમના પણ નામ મતદાર યાદીમાં સામેલ છે. આ તમામ નામો મતદાર યાદીમાંથી કમી કરવા જોઈએ.
દરેક લોકસભાની ચૂંટણીમાં કે દરેક વિધાનસભા હોય કે કોર્પોરેશનની ચૂંટણી, જનરલી પર્સન્ટેજ વાઇઝ અમે મતદાન કાઢતા હોઈએ છીએ, તો આટલી ટકાવારી ઓછી થઈ એનું કારણ હંમેશા શોધતા હોઈએ છીએ. તો આ વખતે એવું આખું એનાલિસિસ કર્યું છે અને એના દ્વારા આજે ભારતીય જનતા પાર્ટી અને અમે સૌ પદાધિકારીઓની સાથે રહીને કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે કેટલાક એવા ડબલ નામ નોંધાયેલા મતદારો પણ છે, એક સ્થળે રહેતા હોય એમનું નામ કમી નથી થયું અને બીજા નવા ઘરે રહેવા જતા હોય તો ત્યાં પણ નામ બોલે છે, અહીંયા પણ નામ બોલે છે. તો એવા મતદાર પર્સન્ટેજમાં પણ ફેર પડતો હતો. એના લીધે ભારતીય જનતા પાર્ટી તરફથી અમે સૌ પદાધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ જે ડબલ નામ છે એમને કાઢી નાખવામાં આવે, એબસન્ટ છે એટલે કે જે છે જ નહીં અહીંયા, તો એમના પણ નામ કાઢી નાખવામાં આવે. અને બીજું કે ભાડુઆત તરીકે હોય પણ તે જગ્યા પર રહેતા નથી, એ બીજે સ્થળાંતર થયા, તો એવાના પણ નામ કાઢી નાખવા જોઈએ. તો આ બધું એમને આજે અમે યાદી આપી રહ્યા છે અને એ યાદી દ્વારા કલેક્ટરશ્રી આગળ કાર્યવાહી કરશે.